રાજકોટમાં ગુજરાત મેડિકલ સર્વિસીસ કોર્પોરેશન લિમિટેડના ગોડાઉનની ચોંકાવનારી હાલત સામે આવી છે. GSTVના રિયાલિટી ચેકમાં જાણવા મળ્યું છે કે જીએમએસસીએલના ગોડાઉનમાં કરોડો રૂપિયાનો દવાઓનો જથ્થો ખુલ્લી હાલતમાં અને વરસાદમાં પલળતો જોવા મળ્યો. એક અઠવાડિયાથી ટ્રકમાં ભરેલી દવાઓ પાણીમાં પલળી રહી હતી, પરંતુ કોઈ જવાબદાર અધિકારી કે ગોડાઉન મેનેજર હાજર ન હતા. મજૂરોએ જણાવ્યું છે કે સાહેબ સવારે આવશે, અમને 800 બોક્સ ભરવાનું કહેવાયું છે. આ દવાઓ જુનાગઢ સિવિલ હોસ્પિટલ મોકલાઈ રહી છે. બીજી તરફ રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલમાં દવાઓની તીવ્ર અછત છે. સ્ટોક ઇન્ચાર્જ ડોક્ટર જે.કે. નથવાણીએ જણાવ્યું છે કે કેલ્શિયમ, ડાયાબિટીસ, ઉધરસ અને ચામડીના રોગોની 714 દવાઓ ઉપલબ્ધ નથી. એપ્રિલથી માંગણી કરવા છતાં દવાઓ પહોંચી નથી. આ બેદરકારીથી દર્દીઓને હાલાકી ભોગવવી પડે છે. રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ આ અંગે કડક કાર્યવાહી કરશે કે આંખ આડા કાન કરશે?
જીએમએસએલમાં જગ્યા છે નહીં, એટલે ડેપો નવો બને છે ને એ કારણે.
અને વાત એવી મળે છે કે સિવિલમાં દવાનો સ્ટોક પૂરો થઈ ગયો છે અને અહીંયાથી સ્ટોક ટ્રક જે છે એને ખાલી કરાવતા નથી, એટલા માટે ત્યાં દવા મળતી નથી.
સાહેબ, દવા તો રોજમાં અમે બે ગાડી પહોંચાડી છે બધે, પણ એટલો સ્ટોક છે ને તો જે જીએમએસએલ નવું બને છે ને એ હિસાબે ટ્રક નથી ખાલી કર્યા.
અને કેટલા દિવસથી આ ટ્રક આવ્યા છે અને ક્યાંથી આવ્યા છે આ ટ્રક?
એ 5 જમણથી આવ્યા છે, ક્યાંથી આ કંપનીમાંથી આવ્યા છે, ક્યાંથી આવે એ મને નથી ખબર.
અમારે જે ટોટલ અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ ઈડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે 1385 કુલ દવાઓ છે, જે અમે સરકાર તરફથી એટલે કે જીએમએસએલ તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને 714 દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે.
એક તરફ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દવાઓની અછત છે તો બીજી તરફ જીએમએસસીએલ ના ગોડાઉનમાં દવાનો જથ્થો છે તે સડતી હાલતમાં જોવા મળી રહ્યો છે. જે વિડીયો સામે આવ્યા છે તેમાં દવાઓ છે તે પલળતી હાલતમાં છે તે જોવા મળી રહ્યા છે. આ જે ગોડાઉન છે તેની અંદર તો દવાનો જથ્થો પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહ્યો છે, પરંતુ તેના પાછળના ભાગે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે ત્યાં જે દવાઓનો જથ્થો છે તે સડતી હાલતમાં અને પલળતી હાલતમાં જોવા મળી રહ્યો છે. આ જે સીધા દ્રશ્યો ગોડાઉનની બહારના છે કે જ્યાં દેખાવ પૂરતું પ્લાસ્ટિક છે તે બહાર નાખી દીધું છે ને અંદર છે તે દવાઓનો જથ્થો છે તે જોવા મળે છે. તો બીજી તરફ પાછળની સાઈડ આપણે જવાનો જે પ્રયત્ન કરશું ને ત્યાં પણ આપને દેખાડવાનો પ્રયત્ન કરશું. હાલ જે દવાઓનો જથ્થો છે તે મોકલવામાં આવી રહ્યો છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો 700થી વધુ દવાનો જે જથ્થો છે તે ક્યાંક ને ક્યાંક જે નથી મળી રહ્યો. અને તો બીજી તરફ કહી શકાય કે જે દવાઓનો જથ્થાની જે અછત છે તે જોવા મળી રહી છે. આ દવાના જથ્થામાં જે ચામડીના રોગો છે, જે અલગ અલગ જે રોગો છે તેની દવાઓના જથ્થા છે તે નથી મળ્યા. આ જે દવાઓના કેન છે તે પણ જે બહાર જે તડકાની હાલતમાં પડી રહ્યા છે અને ચોક્કસપણે કોઈ પણ પ્રકારની સેફટી પણ અહીં જોવા નથી મળી. આ જે ડોક્ટર્સના જે ગ્લોવ્સ છે તે પણ આપ જોઈ શકો છો કે સડતી હાલતમાં અહીં જે દેખાઈ આવે છે. એટલે ચોક્કસપણે ગંભીર બેદરકારી, ગત વર્ષે પણ આ જે ગોડાઉનમાં આ જ પ્રકારની ગંભીર બેદરકારી જે હતી તે જોવા મળી હતી. ત્યારે વધુ એક વખત આ જે બેદરકારીનો જવાબદાર કોણ તે પણ અહીં પ્રશ્ન ઉપસ્થિત થાય છે. જો જે આરોગ્ય મંત્રાલયને આ બાબતે વિચારી લેવું જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી છે તે કરવી જોઈએ, કારણ કે રાજકોટ આજે ગોડાઉનમાંથી સૌરાષ્ટ્રની તમામ સરકારી દવાઓના કેન્દ્રો ઉપરથી સરકારી હોસ્પિટલોમાં જે દવાઓ જતી હોય છે ત્યારે આનું જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન છે તે અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે આરોગ્ય વિભાગ છે તે હવે કઈ પ્રકારની કાર્યવાહી કરશે તેના ઉપર પણ સૌ કોઈની નજર છે. લકીરાજ ઝાલા, GSTV, Rajkot.